હેલો ફ્રેન્ડ્સ, Gujju Resipiમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું મિક્સ કઠોળ અને મિક્સ વેજીટેબલની શાકની રેસીપી. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાજરાના રોટલી સાથે તો વધારે ટેસ્ટી લાગે છે. તમને આ મારી વિડીયો સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. અહીંયા મેં લીધા છે મિક્સ કઠોળ, તમે જોઈ શકો છો. એને મેં રાત્રે જ પાણીમાં ભીગોડીને રાખ્યા હતા, કેમ કે જલ્દીથી ગળી પણ જાય અને ટેસ્ટી પણ બને આપણું શાક. મિક્સ કઠોળમાં આપણે નાખી દઈએ એક ગ્લાસ પાણી. પાણી નાખ્યા બાદ એને આપણે પ્રેશર કુકરમાં મૂકવાનું છે ગેસના ઉપર અને બે સીટી લેવાની છે. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. અહીંયા મેં લીધી છે પ્રેશર કુકર. પ્રેશર કુકરમાં મેં નાખ્યું છે તેલ. તમે તમારા હિસાબે તેલ નાખી શકો છો. તેલ નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ ડુંગળી. ડુંગળી બારીક કાપવાની છે અને ડુંગળીને પણ આપણે તેલમાં તળી લઈએ. આ મિક્સ વેજીટેબલનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાજરીની રોટલી સાથે તો વધારે ટેસ્ટી લાગે છે. તમને આ મારી રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરીને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. અને મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને લાઇક કરજો મારા વિડીયોને. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. હવે ડુંગળી તળાવવા આવી છે, તમે જોઈ શકો છો. હવે એમાં આપણે નાખી દઈએ બટેટા. બટેટાના મેં નાના કટકા કર્યા છે. આ મિક્સ વેજીટેબલ અને મિક્સ કઠોળની શાકની રેસીપી તમે જરૂરથી એકવાર ઘરે બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે આ રેસીપી તમે કેવી લાગી અને કેવી નહીં. હવે એમાં આપણે નાખી દઈએ, મેં નાખ્યા છે કાચા કેળા, તમે જોઈ શકો છો. કાચા કેળા નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ ગવાર. ગવારના પણ મેં નાના કટકા કર્યા છે. બધાય શાકભાજીને મેં સરસ રીતે પાણીથી ધોઈને નાખી છે. એમાં આપણે નાખી દઈએ રીંગણા. રીંગણાના પણ મેં નાના કટકા કર્યા છે, તમે જોઈ શકો છો. રીંગણા નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ ટમેટાં. ટમેટાના પણ મેં નાના કટકા કર્યા છે. આ મિક્સ વેજીટેબલ અને મિક્સ કઠોળનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે એમાં આપણે નાખી દઈએ લાલ મિર્ચનું પાવડર. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તમે જો બે રોટલી ખાતા હશો ને તો તમે ચાર રોટલી ખાઈ લેશો એની સાથે. આમાં મેં બે ચમચી નાખી છે લાલ મરચાંના પાવડરની. મરચાંનું પાવડર નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ હળદર પાવડર. હળદર પાવડરમાં મેં એક ચમચી નાખી છે. હળદર પાવડર નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ નમક. નમક તમે તમારા હિસાબે નાખી શકો છો. મારા ઘરમાં ઓછું ખવાય છે એ માટે મેં આમાં થોડું જ નમક નાખ્યું છે. નમક નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ અડધો ગ્લાસ જેટલો પાણી નાખવાનું છે. પાણી નાખ્યા બાદ એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. આ બધાને આપણે પ્રેશર કુકરમાં પકાવવાનું છે. પ્રેશર કુકરમાં બે સીટીમાં ગળી પણ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે આ શાક. મારા ઘરમાં તો બધાય લોકોને ભાવે છે આ શાક. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એના ઉપર ઢાંકણું ઢાંકી દઈએ પ્રેશર કુકરનું અને પકાવવા માટે મૂકી દઈએ ગેસના ઉપર.
કોઈ પણ શાક આપણે પ્રેશર કુકરમાં બનાવીને ત્યારે આપણે પ્રેશર કુકરની સીટીનું આપણે ચેક જ કરવાનું છે, કેમ કે ઉપરથી બોલ ઢીલું થઈ જાય છે એ માટે. પણ શાક પ્રેશર કુકરમાં બનાવું છું ત્યારે સીટીને જરૂરથી ચેક કરી પણ લઉં જ છું. એના આપણે ઢાંકણું ખોલી લઈએ અને જોઈ લઈએ કે શાક ગળ્યું છે કે નથી ગળ્યું. હવે એનામાં આપણે ચમચું નાખીને એને ચેક કરી લઈએ કે શાક બન્યું છે કે નથી બન્યું. બધાય શાકભાજી ગળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે મિક્સ કઠોળ પણ બાફવા માટે મૂક્યા હતા, એને પણ આપણે જોઈ લઈએ કે ઢાંકણું ખોલીને. મિક્સ કઠોળ પણ ગળી ગયો છે, તમે જોઈ શકો છો. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો વધારે ભાવે છે અને હેલ્ધી પણ છે આ શાક. આ બાફેલા કઠોળને આપણે નાખી દઈએ મિક્સ સબ્જીમાં. આ રેસીપી તમને સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે એને ફરીથી પકાવવા માટે મૂકી દઈએ સરસ રીતે મિક્સ કરીને. તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો આ રેસીપી. અને મને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે એને આપણે દસથી પંદર મિનિટ પકાવવા માટે મૂકીશું ગેસના ઉપર. આ શાક બની ગયું છે. તમને આ રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો અને મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા.